જે પુનઃ કાળના કારણે જીવંત થયું છે આ વચ્ચે દેશ અને રાજ્યમાં એકમાત્ર એવું સ્થળ છે જ્યાં માતાજીની આરાધના ઊભા ગરબા વડે કરવામાં આવે છે જે અંકલેશ્વર રાણા સમાજના રાણા સ્ટ્રીક ખાતે યોજવામાં આવે છે ત્રણસો વર્ષ જૂની આ પ્રાચીન પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળે છે પેઢી દર પેઢી સમાજના વડીલો પરંપરાગત વારસો પોતાની યુવા પેઢીને આપી રહ્યા છે ગરબામાં મંડપ બનાવી તેમાં માતાજીનું સ્થાનક બનાવી આરાધના કરવામાં આવે છે પરંતુ રાણા સમાજ દ્વારા અનોખી રીતે આરાધના કરે છે જે બાજઠ પર વાંસની કામડીની માંડવી બનાવે છે જેમાં ત્રણ ગોખ બનાવવામાં આવે છે અને કાગળ વડે માંડવી સજાવવામાં આવે છે જેમાં નવ સ્થળ પર માતાજી આધ્યાત્મિક ચિહ્નનો સ્થાપન સાથે ત્રણ માળાની ગોખમાં દરેક માળે માતાજીની સ્થાપના કરવામાં આવે છે તેની આરતી કરી સમાજના યુવાનો વડીલો માથા ઉપર મૂકી તેને લઈ ગરબા રમે છે ત્યારબાદ મંડપમાં બનાવેલા માતાજીના સ્થાનક પર બાજઠ ઉપર તેને બેસાડવામાં આવે છે અને પ્રાચીન ગરબાની શરૂઆત કરવામાં આવે છે જ્યાં સમાજના લોકો ગરબાની રમઝટ ગાઈને બોલાવે છે અને અસલ મંજીરા ઢોલક તબલા અને અન્ય સંગીત વગાડી ગરબાની શરૂઆત કરે છે સુધી ગરબા પૂરા ન થાય ત્યાં સુધી આ ગરબા મંડળી બેસતી નથી રાત્રિ ગરબા પૂર્ણ થતા પૂર્વ માતાજીની આરાધના કરી આ માંડવીને સંગીતના સુરે વાઘેલાવા ખાતે સમાજના મોભીને ત્યાં મૂકી આવે છે રોજ માંડવી લઈ આવી અને તેને મૂકવામાં નવ દિવસ સુધી આરાધના કરવામાં આવે છે જે બાદ અંતિમ દિવસે આ માંડવીને માતાજી ગરબા ઘૂમતા ઘૂમતા દેસાઈ ફળિયા મંદિર ખાતે મૂકી આવી વિધિ સંપન્ન કરવામાં આવે છે